આજનો પ્રસંગ એવો જ હતો, એક બાજુ બહુ દુઃખ થઈ ગયું છે, બરાબર, કારણ કે 2003થી જ્યારે અહીંયા નોકરી લાગ્યો ને ત્યારથી આજે 21.5 વર્ષ થયા, અને ત્યાં સુધી મને એમ નહીં લાગ્યું કે આ પારકું ગામ છે. અત્યાર સુધી મને પોતાના ઘરનો વ્યક્તિ હોય એ રીતે બધાએ રાખ્યું છે. બદલી કરાવવા ખાતર કરાય છે, બાકી તમારે જ્યારે પણ મારું કામ હોય ત્યારે મને યાદ કરજો. હું અહીંથી જઈ રહ્યો છું, બરાબર, અહીંથી મારું હૃદય તો અહીંયા જ હશે, બરાબર. તમે જે મને આટલા વર્ષ સુધી જે લાગણી પ્રેમ ભાવ આલ્યો અને આજ સુધી મને એવું નહીં લાગ્યું કે અહીંયા હું મારા ઘરની બહાર નોકરી કરી રહ્યો, બરાબર. અને આજ સુધી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મારા સુધી આવ્યો નથી, બરાબર. ખરેખર ગામે દીકરો હોય તે મને રાખ્યો છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. બરાબર. હવે મારા પછી જયરામભાઈને તમે એવો ને એવો સહકાર આપશો એવી મારી હૃદયથી ઈચ્છા છે, બરાબર. બીજું કે એક મારી બોર્ડ બનાવવાની ઈચ્છા હતી સારી, બરાબર. હવે જયરામભાઈની ઈચ્છા હોય તો એ પણ હું મારા થકી પૂરી કરીશ, બરાબર.
બરાબર.
શાળાનું બોર્ડ અને શાળાને કંઈક હું જતા જતા કંઈક આપી જવા માંગુ છું. તો સાહેબ ઈચ્છતા હો તો તિજોરી કહેતા હો તિજોરી, અને શાળાની જરૂરિયાત છે કોમ્પ્યુટર, તો એ કહેતા હો તો એ, બરાબર.
કોમ્પ્યુટર આપો સારું એમ. કોમ્પ્યુટરની જરૂર તિજોરી તો પડી છે ને યાર.
હા,
બરોબર ને? કોમ્પ્યુટર છોકરા શીખે યાર.
બરાબર. તો એ યાદગીરી રૂપે
યાદગીરી તમારી રહે એમ. સરસ તાલીઓ મારો ભાઈ.
કોમ્પ્યુટર મારા શાળાને આપીશ, જેથી બાળકો પણ શીખે અને સ્કૂલના વહીવટમાં પણ ઉપયોગી થાય. હા, બરાબર. અને ગામે મને અત્યાર સુધી સાચવ્યો, જે પ્રેમભાવ આપ્યો છે એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. બસ એ વસ્તુ.
હલો, સાહેબનો ખૂબ ખૂબ આભાર. ચલો તો હવે પ્રસાદી આપો અને આપણો કાર્યક્રમ આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. અને તમે બધાએ જે બદલ હાજરી આપી, તમારો અમૂલ્ય સમય ફાળવીને અહીંયા હાજરી આપી એટલે ખૂબ ખૂબ આભાર તમામ ભાઈ બહેનોનો, ગામજનોનો ધન્યવાદ.